ભાવનગર જિલ્લામાં દરિયાઈ સુરક્ષા અન્વયે કોસ્ટલ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ ચેકિંગ આયોજન કરતી ભાવનગર પોલીસ. ભાવનગર રેન્જના આઈજીપી ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પહેલગામ આતંકી હુમલા બાદ ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરી સ્ટ્રાઇકિંગ કરેલ અને સાંપ્રત પરિસ્થિતિને અનુલક્ષી દરિયાઈ કાંઠા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ ચેકિંગ ખાસ સૂચના આપવામાં આવેલ, જેનું એ ભાવનગર એસઓજી પોલીસ તથા મરીન પોલીસ સ્ટેશન તથા ક્યુઆરટી તથા બીડીડીએસ ડોગ સ્ક્વોડ દ્વારા પોર્ટ મરીન પોલીસ સ્ટેશન ખાતેના વિસ્તારમાં જોઈન્ટ કોસ્ટલ સિક્યુરિટી અંગે સઘન ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોર્ટ મરીન તેમજ ઘોઘા પોલીસ સ્ટેશન ખાતેના મહત્વના લેન્ડિંગ પોઈન્ટ જેવા કે હાથબ, કુડા, કોળિયાક, નિષ્કલંક મહાદેવ, ઘોઘા જેટી, રોરો ફેરી સર્વિસ વગેરે ખાતે ચેકિંગ તેમજ પેટ્રોલિંગ કરવામાં આવેલ. ઉપરાંત ઘોઘા જેટી ખાતે દરિયા કિનારા વિસ્તારમાં રહેવાસી માછીમારોના સમુદાયો સાથે સાંપ્રત પરિસ્થિતિ અંગે અવગત સારું ફિશરમેન મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેઓને દરિયા કે દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિ કે શંકાસ્પદ હલચલ સંદર્ભે સ્થાનિક પોલીસ અને મરીન પોલીસ સ્ટેશનને જાણ કરવા અંગે અવગત કરવામાં આવેલ. અંગે ઘોઘા જેટી ખાતે સરકારી બોટમાં હથિયારબંધ ક્યુઆરટીના જવાનોને સાથે રાખી દરિયાઈ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.